શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
વંશનો વારસો એ બહુ મોટી વાત છે. પ્રિયજનો, ભગવાનના તમે દૈવી અંશ હો તો તમે ભાગ્યશાળી કહેવાઓ, પણ પવિત્ર વંશમાં તમને જન્મ મળે તો તમે મહાભાગ્યશાળી કહેવાઓ. प्रत्येक बालक का जन्म भगवान की इच्छा से होता है और वो भगवान का चिदंश है। प्रत्येक बालक एक संभावना के साथ जन्म लेता है। हर एक बालक के अंदर कुछ न कुछ संभावनाएं भगवान ने रखी हुई है। उसका अगर योग्य पोषण किया जाए तो उस बालक में से वो संभावनाओं को निश्चित रूप से निखारा जा सकता है। બહુ સુંદર ઉક્તિ છે, હું ઘણી બધી વાર મારા પ્રવચનમાં કહેતો હોઉં છું. સુશીલો માતૃપુણ્યેન પિતૃપુણ્યેન ચાતુરઃ ઔદારમ વંશપુણ્યેન આત્મપુણ્યેન ભાગ્યવાન. તમારા અંદર અગર સુશીલતા છે, તમારો સ્વભાવ સારો છે, તો એ માતાનું પુણ્ય છે. તમારા અંદર અગર ઇન્ટેલિજન્સી છે, તમે ચતુર છો, બુદ્ધિ તમારી સારી છે, પિતાનું પુણ્ય છે. તમારા અંદર અગર ઉદારતા છે, અને યાદ રાખજો, ઉદારતા એ શ્રેષ્ઠ ગુણ છે, કારણ કે જે વ્યક્તિમાં ઉદારતા હોય એ જ વ્યક્તિ પ્રેમ કરી શકે, અને જે વ્યક્તિ પ્રેમ કરી શકે એ જ વ્યક્તિ ભક્તિ કરી શકે, અને જે ભક્તિ કરી શકે એ જ ભગવાનને પામી શકે. उदारता यानी जहां देने का भाव है। भगवान भी कहां प्रकट होते हैं? जहां उदारता है। નંદરાયજી કે વહાં ઉદારતા થી. જસ આપે એને જશોદા કહેવાય, જસ લે એને જશોદા ન કહેવાય. જે સર્વને આનંદ આપે એ નંદરાયજી, એ યશોદાજી જસ આપે છે. વિશુદ્ધ સત્વમ વસુદેવજી, અને જેમાં વિશેષ દિવ્યતા છે એ દેવકીજી. આ બધા આપવા વાળા ગુણો વાળા વ્યક્તિઓ છે. અને ભગવાનના ઇર્દ ગિર્દ પણ જે તત્વ વિરાજમાન છે એ પણ આપવા વાળા છે. ગાય એ પરોપકાર. ગાય પોતાનું દૂધ ખાલી એના વાછરડાને ન આપીને એ જનજનને પ્રદાન કરે છે. એટલે જ ગાવહ વિશ્વસ્ય માતરઃ, એ વિશ્વની માતા છે. એનું દૂધ એ ખાલી હિન્દુઓને જ જાય કે વૈષ્ણવોને જ જાય એવું નથી હોતું. એટલે જ ગાય બિન સાંપ્રદાયિક છે. એનું દૂધ એ પ્રત્યેક ધર્મના લોકોને જાય છે, પ્રત્યેક માનવના લોકોને જાય છે. એટલે જે વિશ્વની માતા છે, જેમાં આપવાનો ગુણ છે. જે આપનાર લોકો છે ભગવાનને બહુ પ્રિય છે. લેવામાં સંકુચિતતા છે, આપવામાં ઉદારતા છે. ઇંગ્લિશના અંદર એવું કહેવાય છે કે I want happiness, એમાંથી આઈ કાઢી નાખો તો તમને હેપીનેસ મળે. પણ ભક્તિ માર્ગમાં આઈ કાઢવાની વાત નથી, આઈને ડાયલ્યુટ કરવાની વાત છે. I want હેપીનેસને I am happiness, I belong to happiness, I belong to Krishna who himself is happiness and bliss. આઈને નાશ નથી કરવાનો, ડાયલ્યુટ કરવાનું છે. મિશ્રી દૂધના અંદર જ્યારે ભળે ત્યારે એ મિશ્રી પોતાના અસ્તિત્વને ગુમાવી દે છે, પણ એ મીઠાશમાં કન્વર્ટ થઈ જાય છે. એમ આપણા આયને ભગવાનના શ્રી ચરણારવિંદોના અંદર જ્યારે દાસ ભાવથી આપણે ડાયલ્યુટ કરી નાખીએ છીએ, હે કૃષ્ણ તું મારો અને હું તારો, શ્રી કૃષ્ણ શરણં મમ, હું તારો છું અને તું મારો છે. આ હું ને તારાના અંદર સમર્પિત કરવાનું છે. યા તો હું તું મેં સમર્પિત હોગા, યા તું હું મેં સમર્પિત હોગા. હું તુમાં સમર્પિત થાય એ ભક્તિ, તું હુંમાં સમર્પિત થાય એ જ્ઞાન માર્ગ. જીવાંશોસ્ત્ય વનાપરઃ. અને પેલામાં અહમ બ્રહ્માસ્મિ, હું જ ભગવાન છું. એ તું હુંમાં સમર્પિત થાય છે, અહીંયા હું તુમાં સમર્પિત થાય છે. એ આયને ડાયલ્યુટ કરીને મીઠાશ યુક્ત બનાવીને ભગવાનના શ્રી ચરણારવિંદોમાં સમર્પિત કરવાનું છે. અને જે પોતાનું સમર્પણ કરી શકે એ જ ભક્તિના પથ પર આગળ વધી શકે. એ ઉદારતા, પોતાના જાતને ન્યોછાવર કરવાની ઉદારતા, પ્રેમ કરવાની ઉદારતા, સત્કર્મ કરવાની ઉદારતા, બીજાને ખુશ કરવાની, સુખી કરવાની ઉદારતા, બીજાને રાજી કરવાની ઉદારતા. ઔદારમ વંશ પુણ્યેન, એ વંશમાંથી પ્રાપ્ત થાય છે. એક કોઈક મરજાદી તમારા કુળમાં જન્મી જાય, સાત પેઢી તારતો જાય. વિચાર કરો, જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના કુળમાં એ સૌભાગ્યથી અમારું જન્મ થયું તો એ કેટલો મોટો વંશનો વારસો પ્રદાન થયો છે.
મને યાદ છે, મારી તારક મહેતાના ઉલ્ટા ચશ્માના પ્રોડ્યુસર આસિતભાઈ મોદીના ત્યાં પધરામણી હતી અને એમને મને બહુ સરસ વાત કરી કે જે જે મારા પિતા એ મરજાદી છે, દિવસ રાત ઠાકોરજીની સેવા સ્મરણ સત્સંગમાં વ્યસ્ત રહેતા. સુરત શહેરમાં ઘણા બધા એવા લોકો છે જે બંને ટાઈમ સેવા કરે છે, અષ્ટયામ સેવા. અને ઘણા બધા લોકોના ત્યાં મારી પધરામણીઓ થઈ અને આપણા સુરત ઘર પ્રણાલિકા અનુસાર બહુ સુંદર એ લોકો સેવામાં રતપ્રત છે. હરિરાયજીએ કેટલી સુંદર વાત કરી, હો વારીન વલ્લભિયન પર અપને તન કો કરો બિછોના, શીશ ધરુ ઇનકે ચરણન મેં. એ દાસ ભાવ એમના રોમ રોમમાં પ્રગટે છે. કેટલી સહજતા, સરળતા, દીનતા, એ આય ડાયલ્યુટ થઈ ગયો છે દાસ ભાવમાં. એમની વાણીમાં વિનમ્રતા, એમની વાણીમાં વિવેક, એક એવી મીઠાશ, જરાય લેવાની વૃત્તિની ભારોભાર આપવાની વૃત્તિ, તત્સુખનો વિચાર. અને એટલે આપણા ઠાકોરજીની સેવામાં પણ આપવાનો ભાવ છે, ક્યાંય લેવાનો ભાવ નથી. તત્સુખ, ઠાકોરજીના સુખાર્થે. પ્રભુ કે સુખ મેં હમ સુખી બને, પ્રભુ કો શ્રમ ન પડે. આ એક કેર છે. પ્રેમમાં પરસ્પર એકબીજાના સુખનો વિચાર છે અને જ્યાં પ્રેમ હોય ત્યાં બીજાના સુખનો વિચાર એ સહજ આવી જ જાય. સ્વાર્થ હોય ત્યાં પોતાના સુખનો વિચાર આવે. પ્રેમમાં તો પરમાર્થ છે. અને એ જે આખી પુષ્ટિ માર્ગની સાધન પ્રણાલિકા જે વલ્લભાધીશ મહાપ્રભુજીએ બતાડી, અને એ પ્રમાણે અગર કોઈ વ્યક્તિ પોતાના ઘરે એ ઠાકોરજીની એ રીતની સેવા અગર કરે, નિશ્ચિત ભગવાન કૃપા કરે ત્યારે સાધન આપે. ઘણીવાર સાધન વડે ભગવાન પોતાની કૃપાથી પ્રાપ્ત થાય અને ઘણીવાર સાધન વગર પણ ભગવાન એને ફલ આપી દે છે. સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિર્દૃઢા ભવે, સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિર્દૃઢા ભવે. સેવા પ્લસ કથા યા ઓનલી કથા. સેવાના સાથે કથા, સેવાના સાથે કીર્તન, સેવાના સાથે સ્મરણ, કથાના સાથે કીર્તન, કથાના સાથે સ્મરણ. વાર્તા પ્રસંગોમાં અમુક જીવોનો ઉદ્ધાર સેવા કથા બંનેના માધ્યમથી થયો છે. અમુક જીવોનો ઉદ્ધાર કેવલ કથાના માધ્યમથી પણ થયો છે. પુરુષોત્તમ દાસજી શેઠ, પદ્મનાભ દાસજી ઇત્યાદિ સેવાના માધ્યમથી ભગવાને કૃપા કરીને એમને એ તનુજા વિતજા સેવાનું સાધન આપ્યું. પૂર્ણમલ ક્ષત્રિય, એના માધ્યમથી એમને માનસી સિદ્ધ થઈ. ગજ્જન ધાવન.
પણ દિનકરદાસ જેવાને કેવલ કથાના માધ્યમથી ભગવાને એ માનસી સિદ્ધ કરાવી. કનૈયાલાલ શાલને ભગવાને કેવલ કથાના માધ્યમથી માનસી સિદ્ધ કરાવી. અચ્યુતદાસજીને ભગવાન ની કૃપાથી શ્રી વલ્લભાધીશ મહાપ્રભુજીએ કેવલ માત્ર પોતાનું ચરણામૃત આપ્યું. ન તનુજા સેવા, ન વિત્તજા સેવા, એમને સીધી માનસી આપી. तो कभी साधन के माध्यम से भगवान ने फल दिया है अपनी कृपा से, कभी बिना साधन वो अपनी अहेतु की दिव्य कृपा के माध्यम से भगवान ने साक्षात मानसी का फल दे दिया। દિનકરદાસજીનો નિત્યલીલા પ્રસંગ આપણે જોઈએ. એમનું નિત્યલીલામાં નામ શું હતું? મન આતુરી. એ મન આતુરી સખી હતી અને એના મનમાં હંમેશા આતુરતા રહેતી. સ્વામીજી પાસે પ્રસંગ સાંભળે શ્યામ સુંદરના, અને શ્યામ સુંદર પાસે પ્રસંગ સાંભળે સ્વામીજીના. અહીંયાથી પ્રસંગ સાંભળીને અહીંયા કે અને અહીંયાથી પ્રસંગ સાંભળીને અહીંયા કે, અને એ શ્યામા શ્યામ સુંદરના એ પ્રસંગોને સાંભળતા સાંભળતા એવી એમાં રુચિ થઈ ભગવદ વાર્તામાં. ભૂતલ પર આવીને એ દિનકરદાસમાં કથા માટેની એ રુચિ ઇનબિલ્ટ હતી. સેવા નથી કરી, પણ કથાના માધ્યમથી એમને માનસી સિદ્ધ થઈ. નિત્ય લીલાના એ સંસ્કાર હતા. तो कभी साधन से भगवान कृपा करते हैं, पहले तो कृपा से ही साधन मिलता है, कभी साधन बिना भी डायरेक्ट कृपा कर देते हैं। એ બે ટાઈમની સેવા, અને એમાં ચિત્તનો નિરોધ ખૂબ રહે છે. અલૌકિકતામાં રુચિ વધતી જાય છે. સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજીએ બહુ સુંદર આજ્ઞા કરી, સર્વદા અલૌકિકેશુ પદાર્થેષુ મહાત્મ શ્રવણાત રુચિ ઉત્પદ્યતે. મહાત્મ જ્ઞાનના માધ્યમથી, મહાત્મ જ્ઞાન પૂર્વકના શ્રવણના માધ્યમથી વ્યક્તિના હૃદયના અંદર પરમાત્મા માટેની એ રુચિ પ્રગટ થાય છે. ઘણીવાર રુચિપૂર્વક તમે સેવા કરો અને ઘણીવાર કરતા કરતા રુચિ પ્રગટ થાય. વાઇસ વર્સા છે. एक है प्रेम से आप सेवा करो और एक है सेवा से आप में प्रेम का जागृतिकरण होना।
આ પેલા લવ મેરેજ ને અરેન્જ મેરેજ જેવું નથી હોતું. પેલા પ્રેમ થાય ને પછી લગ્ન થાય ને પેલામાં પેલા લગ્ન થાય ને પછી પ્રેમ થાય. તો ઘણામાં પહેલાથી જ રુચિ હોય છે ઠાકોરજીની સેવામાં, ઠાકોરજીની કથામાં પહેલાથી જ પ્રેમ થયેલો હોય છે. એટલે જ ગોપી ગીત એ પ્રેમથી ગવાયેલું ગીત છે, પ્રેમ માટે ગવાયેલું ગીત નથી. એ ફલ છે, એ ફલાત્મિકા સેવા છે તમારી. સાધનમાંથી ફલ માનસી મળે, પણ તમારામાં પહેલાથી જ અગર પ્રભુ માટેનો પ્રેમ છે અને એ પ્રેમપૂર્વક જ્યારે તમે સાધન કરો છો ત્યારે સાધન તમારું એ ફલાત્મિકા બની જાય છે. પ્રેમપૂર્વક કી સેવા. પ્રિયજનો, ઠાકોરજીની વિશેષ કૃપાથી આ રીતે જીવનના અંદર ભગવત સેવાના, ભગવત કથાના એ દિવ્ય અવસર આપણને પ્રાપ્ત થતા હોય છે. તો ઘણીવાર પ્રેમથી સાધન, ઘણીવાર સાધનથી પ્રેમ, આ વાઇસ વર્સા ચાલતું હોય છે. તો રુચિને ઘણીવાર કેળવવી પડે, રુચિ હોય નહીં એને કેળવવી પડે. પ્રિયજનો, દરેક સારી વસ્તુમાં રુચિ હોવી જ જોઈએ, ન હોય તો કેળવવી જોઈએ. ખરાબ વિષયમાં અગર તમારી રુચિ છે તો એ રુચિને એમાંથી ક્ષીણ કરવા માટે પણ તમારે પુરુષાર્થ કરવો પડશે. पुरुषार्थ करना हमारा धर्म है, कृपा करना भगवान का धर्म है। साधन हम करते जाए, कृपा वो करे। कब करेंगे हमें पता नहीं है, और आपकी पात्रता के आधार के ऊपर भगवान आपको क्या फल देना चाहते हैं वो भी आपको पता नहीं है, लेकिन आपकी जो पात्रता जहां रही हुई है आपके अंदर, भगवान उस प्रकार के साधन आपके द्वारा करवा कर उसी प्रकार का फल आपको प्रदान करेंगे। જે બીજમાંથી કલી પ્રગટ થવાની હશે તો કલી જ પ્રગટ થશે, જે બીજમાંથી વૃક્ષ પ્રગટ થવાનું હશે તો વૃક્ષ જ પ્રગટ થશે, જે બીજમાંથી ફલ પ્રગટ થવાની સંભાવના હશે તો ફલ પ્રગટ થશે. અમુક કળી સુધી પહોંચે, અમુક વૃક્ષ સુધી પહોંચે, અમુક ફલ સુધી પહોંચે. જેવી તમારી પાત્રતા હશે તે પ્રમાણે ભગવાન તમને એ પ્રકારનું ફલ પ્રદાન કરશે. તો ઘણીવાર રુચિથી સાધન અને ઘણીવાર સાધનથી રુચિ. કાષ્ઠમાં અગ્નિ પ્રગટ થવાની સંભાવના છે, પણ એ કાષ્ઠને અગર યોગ્ય અગ્નિનો સંસર્ગ થાય તો એમાંથી અગ્નિ પ્રગટ થાય. એમ ઘણા જીવોના અંદર એ ભગવદ પ્રેમ પ્રગટ થવાની સંભાવના હોય છે, પણ જ્યાં સુધી એ યોગ્ય સાધન કરતા નથી, ભગવત કૃપા જન્ય, ત્યાં સુધી એમના અંદરથી એ અગ્નિ પ્રજ્વલિત થઈ શકતી નથી. તો સેવા, કથા એ આપણા ત્યાંના પ્રમુખ સાધનો છે. સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિર દૃઢા ભવે. જે સાધન વડે તમારા હૃદયમાં એ પ્રેમ જાગૃત થઈ શકતું હોય એ સાધન ભગવાન તમને પ્રદાન કરે છે. એટલે જ ભગવાન કૃપા કરે ત્યારે સૌથી પહેલા ભક્તિના સાધનો પ્રતિ આપણી રુચિ પ્રગટ કરતા હોય છે. રુચિ પ્રગટ થવી એ બહુ મોટી વાત છે. ઘણીવાર વર્ષોથી લોકો સેવા કરતા જાય પણ રુચિ જ પ્રગટ ન થઈ હોય, કરવા ખાતિરની સેવા થતી હોય, બસ આ કરવાનું છે એટલે કરીએ છીએ, પણ રુચિપૂર્વકનું સાધન, અને એ જ્યારે થવા લાગે ત્યારે ભગવાનની વિશેષ કૃપા થઈ કહેવાય. આ બે ટાઈમવાળા સેવાવાળા લોકો રુચિપૂર્વક, ઘણીવાર પહેલા કંટાળો આવતો હોય, કદાચ એકાદ બે મહિના એવું થાય કે ક્યાં આટલી બધી સેવા માથે લઈ લીધી, પણ ધીરે ધીરે કરતા જાય કરતા જાય કરતા જાય અને પછી તો એવું રૂટીન થઈ જાય, ઠાકોરજી સાથે એવા એ લોકો ઓતપ્રોત થઈ જાય, ઠાકોરજીને એવા આત્મસાત કરી લે કે હવે ઠાકોરજી વગર રહેવાતું નથી, હવે એમના વગર ચાલતું નથી. એ આ ડાયલ્યુટ થઈ જાય દાસ ભાવમાં, સર્વભાવથી યુંજિત બનીને ઠાકોરજીની સેવાના અંદર તત્પર બને છે અને ધીરે ધીરે ભગવત પ્રાપ્તિના માર્ગ પર આગળ વધે છે. એ મર્યાદીઓ વિશેષ ભગવાનના કૃપા પાત્ર. અને એવો એકાદ મર્યાદી તમારા કુળમાં કે વંશમાં અગર થઈ ગયા હોય તો સાત પેઢીને તારતા જતા હોય છે. ભાઈ, તો મને આશિતભાઈ કીધું કે જે જે આપ મારા ઘરે આજે પધાર્યા છો એ મારા બાપુજીના પુણ્યના કારણે, કારણ કે મારા બાપુજી મર્યાદી હતા અને એમને એમને કીધું તું રોજ પાંત્રીસ પાઠ સર્વોત્તમ સ્તોત્રના કરજે. પછી મને કે હું રોજ પાંત્રીસ પાઠ કરતો. પછી અમે આ બધા સિરિયલ લાઈનમાં એવા બિઝી થઈ ગયા કે અમને બહુ સમય મળ્યો નહીં. પણ એક દિવસ એવો કંઈક જીવનમાં ભગવાને તમાચો માર્યો અને બાપુજીની વાત યાદ આવી, પાછા પાંત્રીસ પાઠ ચાલુ કર્યા. ચમત્કાર થયો શ્રી વલ્લભનો. અને ત્યારથી મને શ્રી વલ્લભ પર ખૂબ આસ્થા અને શ્રદ્ધા છે. આજે આપ મારા ત્યાં પધાર્યા છો એ મારા બાપુજીના સંસ્કારના કારણે પધાર્યા છો, નહીં તો અમે બધા તો આ પ્રવાહ માર્ગમાં, માયા માર્ગમાં એવા ફસાયેલા હતા કે અમને કોઈ સંત કે ગુરુને મળવાની ક્યાં ઈચ્છા ન થતી હોય, પણ એ સંસ્કાર હતા. ઔદારમ વંશ પુણ્યેન, वो ઉદારતા વંશ સે પ્રાપ્ત હોતી હૈ. એટલે ભગવાનના દૈવી અંશ હો તો ભાગ્યશાળી છો, પણ અગર સારા વંશમાં તમે જન્મ્યા છો તો મહાભાગ્યશાળી છો. બહુ સુંદર વાત પિતામહ ચરણે પરંપરાની કરી, અને એ પરંપરાનું નિશ્ચિત ખૂબ મહત્વ છે.
આત્મપુણ્યેન ભાગ્યવાન. વ્યક્તિ પોતાના સત્કર્મોથી, પણ એ સત્કર્મોની પ્રેરણા એને સંસ્કારથી મળે છે. આ વિચાર ક્યાંથી આવે છે? સંસ્કારથી વિચાર આવે, દૃશ્યથી વિચાર આવે, સંગથી વિચાર આવે, ગ્રંથથી વિચાર આવે. આપણામાં વિચાર અલગ અલગ જગ્યાથી પ્રગટ થતા હોય છે. સાંભળીને વિચાર આવે. તમે જે જોયું, તમે જે સાંભળ્યું, તમે જે કર્યું, તમને જેવા સંસ્કાર મળ્યા, તમને જેવો સંગ મળ્યો, એના આધાર પર તમારામાં વિચાર એ પ્રગટ થતો હોય છે. અને એટલે જ કહેવામાં આવ્યું કે નિત્ય સત્સંગ કરવું, નિત્ય સત્કર્મ કરવા, નિત્ય શુભત્વ તરફ દૃષ્ટિ રાખવી, સારી વસ્તુ જોવી, સારી વસ્તુ સાંભળવી, સારી વસ્તુ કરવી. અને ધીરે ધીરે કરતા કરતા તમારું મન સાત્વિક બનતું જાય. એ વંશનું ઔદાર્ય જ્યારે તમારામાં આવે ત્યારે તમારા દ્વારા અનેક પ્રકારના શુભ વિચારો આવે, એ સાત્વિકતા આવે, એના પરિણામ સ્વરૂપે સત્કર્મો થાય, ભગવાનની ભક્તિ થાય. આત્મપુણ્યેન ભાગ્યવાન. આપણે બધા પણ સૌભાગ્યશાળી છીએ કે વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના એ પરમ શ્રેષ્ઠ પુષ્ટિ માર્ગના અંદર અમે વલ્લભકુલ સ્વરૂપે અને આપ સર્વ વૈષ્ણવ સ્વરૂપે એ જન્મ પ્રાપ્ત થયું છે. અને આ વિશ્વના અંદર ભગવાનની નિષ્કામ ભક્તિ કરવાનો શ્રેષ્ઠ સંપ્રદાય એ પુષ્ટિ માર્ગ છે, એ કૃપાનો માર્ગ છે કે જે ભગવાનની કૃપા વડે સર્વ દોષોનું નાશ થાય, અપરાધોનું નાશ થાય અને એ વ્યક્તિ પવિત્ર બનીને ભગવાનના શ્રી ચરણારવિંદની એ નિષ્કામ ભક્તિ કરીને પુષ્ટિ માર્ગનો પથિક બનીને પથ પર આગળ વધતા વધતા એ પરમેશ્વરને પામી શકે એવો સુંદર સરળ માર્ગ એ વલ્લભાધીશ મહાપ્રભુજી આપણા બધા માટે પ્રશસ્ત કર્યો. અને એમાં આપણે ક્યાંક ને ક્યાંક એ શ્રી વલ્લભને વિઠ્ઠલ સાથે સંકળાયેલા છીએ, એ આપણું પરમ ભાગ્ય છે. બહુ સુંદર વાત પિતામહ ચરણે કરી. ભગવાન વરણ કરે છે અને શ્રીનાથજી બાબા જ્યારે આપણું વરણ કરે કે ભગવાન કોણ છે? મેં મધુર, મેં મધુર, મેરી રાધા હૈ મધુરા, મેં મધુર, મેરી રાધા હૈ મધુરા, और मेरे सभी लीला का संयोजन करने वाली मेरी यमुना है माधुरी और मेरी लीला का संयोजन करने वाली मेरी यमुना है માધુરી, મેરી યમુના હૈ માધુરી. મધુર મધુરા માધુરી, મધુર એ કૃષ્ણ, મધુરા એ રાધાજી અને માધુરી એ યમુનાજી. ભગવાન વરણ કરે મધુરા સ્વામીજી, અને એ સ્વામીજી સ્વરૂપ શ્રી વલ્લભ છે. એ વલ્લભ દ્વારા એનું સંબંધ પ્રભુ સાથે થાય, એ વલ્લભની કૃપાથી એનું બ્રહ્મ સંબંધ થાય. વરણ એ પ્રભુ કરે, બ્રહ્મ સંબંધ એ શ્રી વલ્લભ દ્વારા થાય. અને એ બ્રહ્મ સંબંધ થયા પછી ભક્તિમાં એની વૃદ્ધિ શ્રી યમુનાજીની કૃપાથી થાય. એ શ્રી યમુનાજી તનુનવત્વની પ્રાપ્તિ કરાવે, એના લીલા સ્વરૂપનું એને જ્ઞાન કરાવે, સમસ્ત દોષોનો નાશ કરે. મુકુંદ રતિવર્ધની, એ મુકુંદમાં એ રતિનું વર્ધન કરનારા એ શ્રી યમુનાજી. ભક્તિની વૃદ્ધિ એ યમુનાજીની કૃપા વગર થતી નથી. અને શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, ગુસાઈજીએ યમુનાષ્ટકની ટીકામાં કીધું, આ ત્રણેય સજાતીય છે, આ ત્રણેય એક જ છે. ત્રણેયમાં ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ, જે છ ભગવાનના મુખ્ય ધર્મો છે, જેને આપણે ભગ કહીએ છીએ, એ ત્રણેયમાં વિદ્યમાન છે. એટલે શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી ભલે અલગ સ્વરૂપ દેખાતા હોય, પણ આ ત્રણેય તત્વ એક જ તત્વ છે. અને ત્રણેય વચ્ચે કોર્ડિનેશન છે. શ્રીનાથજી વરણ કરે તો જ મહાપ્રભુજી કૃપા કરે, તો જ યમુનાજી ભક્તિની વૃદ્ધિ કરે. એવું ના હોય કે ડાયરેક્ટ મહાપ્રભુજી કોઈના પર કૃપા કરી લે શ્રીનાથજીની ઈચ્છા વગર. મનુષ્યો વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય, પણ ભગવાન વચ્ચે તો અન્ડરસ્ટેન્ડિંગ હોય ને. તો શ્રીનાથજી, મહાપ્રભુજી અને યમુનાજી, આ ત્રણેય સ્વરૂપો, અને આ ત્રણ ભેગા થાય એને જ પુષ્ટિ કહેવાય. આ ત્રણેય યમુનાજીના એ ઘાટ પર એમનું સંગમ થયું, જ્યાં યમુનાજી વિરાજમાન છે, શ્રી વલ્લભ બિરાજમાન છે અને શ્રીનાથજી બિરાજમાન છે. અને ત્યાં જ બ્રહ્મસમન મંત્ર ભગવાને શ્રી મહાપ્રભુજીને પ્રદાન કર્યું. આ ત્રણેય સ્વરૂપ જ્યાં ભેગા થાય અને આ ત્રણેય ભેગા મળીને જે જીવનો ઉદ્ધાર કરે એને જ આપણે પુષ્ટિ કહીએ છીએ. तीनों की कृपा से पुष्टि मार्ग में वो जीव આગે બઢતા હૈ. એ શ્રીનાથજી બાબા જે કૃપા કરવા માટે પધાર્યા છે, એ શ્રીનાથજી બાબા જે સર્વ દૈવી જીવોના એ જીવોનો વરણ કરવા માટે પધાર્યા છે અને એમના સાથે મહાપ્રભુજી યમુનાજી એ પણ પધાર્યા છે. આ ત્રણેય સ્વરૂપોની એ દિવ્ય કૃપા પ્રસાદથી જ ભગવત સેવા અને ભગવત કથાનું એ દિવ્ય સાધન આપણને પ્રાપ્ત થતું હોય છે. એ શ્રીનાથજી બાબાના ચરિત્રોને જ્યારે આપણે શ્રવણ કરવા જઈ રહ્યા છીએ, પણ એ શ્રીનાથજી બાબા ક્યાંથી પ્રગટ થયા? તો ગિરિરાજ બાબામાંથી પ્રગટ થયા. એ ગિરિરાજ બાબા ક્યાંથી પ્રગટ થયા? તો શ્રીનાથજીમાંથી પ્રગટ થયા. ભગવાન એક હતા, એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ. એકોહમ બહુશ્યામ. વેદોએ કીધું સ એકાકી નરમતે દ્વિતીયમૈચ્છત. ભગવાન અનાદિકાળ પહેલા એકલા હતા, એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ. ભગવાનને ખબર નથી, અગર ભગવાન મિશ્રી છે તો મિશ્રીને ખબર નથી કે એની મીઠાશ કેવી છે. भगवान ने स्वयं ही अपने अंदर से अपनी मिठास को प्रकट किया। भगवान आंख बंद करके चिंतन कर रहे हैं और भगवान ने अपनी मिठास का चिंतन किया और भगवान के वो दिव्य प्रगाढ़ स्मरण में से, भगवान के ही अंदर से, भगवान के ही श्रीअंग में से भगवान ने श्री राधिका जी को प्रकट किया। અને એ રાધિકાજીને ભગવાને જ્યારે પ્રગટ કર્યા, જગતનો આધાર કૃષ્ણ, પણ કૃષ્ણનો જે આધાર એ શ્રી રાધિકાજી છે. એ કૃષ્ણની દિવ્ય મીઠાશ છે. રાધાજી ઓર કૃષ્ણ વો દોનો એક હી સ્વરૂપ હૈ. એ રાધા કૃષ્ણ ગોલોક ધામના અંદર નિત્ય લીલામાં પોતાની સુંદર લીલાને સાકાર કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ એક સુંદર વૃક્ષના નીચે વાંસુરી વાદન કરી રહ્યા છે અને એ વાંસુરી વાદન કરતા કરતા શ્રી કૃષ્ણના મનમોહક દર્શન કરતા કરતા શ્રી રાધિકાજી સુંદર નૃત્ય કરી રહ્યા છે અને નૃત્ય કરતા કરતા એ શ્યામ સુંદર શ્રી રાધિકાજીનું દર્શન કરી રહ્યા છે. એ ગોલોકધામની આ દિવ્ય લીલાનું અદ્ભુત દર્શન થઈ રહ્યું છે. કથાના અંદર પ્રભુની દિવ્ય લીલાઓનું જ્યારે આપણે ચિંતન કરીએ, મનન કરીએ, એનું જ્યારે અંતરચક્ષુના માધ્યમથી દર્શન કરીએ, ત્યારે આપણા માનસ પટલ ઉપર એ ભગવાનના એ દિવ્ય ચરિત્રો, એ દિવ્ય લીલાઓ એ ક્યાંક ને ક્યાંક સ્ફુરાયમાન થતી હોય છે અને થોડા ક્ષણો માટે આપણે એ વાતાવરણને અનુભૂત કરતા હોઈએ છીએ, એ ભાવના અંદર ભીંજાઈ જતા હોઈએ છીએ.